મુંદરા તપગચ્છ જૈન સંઘ ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય ખાતે ઐતિહાસિક શામૈયૂ યોજાયું હતું. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજાની અસીમ કૃપાથી આચાર્ય ભગવંત શ્રી તીર્થ ભદ્ર સુરીશ્વરજી મહારાજના શિષ્ય શ્રી તીર્થ વંદન શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા 3 તથા સાધ્વીજી શ્રી ચારુ પ્રસન્ના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા 3 એમ કુલ 6 મહાત્માઓના ચાતુર્માસ પ્રવેશ ભારે ઠાઠ માઠથી ઉજવાયું હતું. સવારે બસ સ્ટેશન પાસેથી વાજતે ગાજતે સામૈયામાં કળશધારી બહેનો, વિવિધ ધાર્મિક પોસ્ટરો, બાઇક રેલી સામૈયાનું મુખ્ય આકર્ષણ હતું. જય મહાવીરના શંખનાદ સાથે બંદરીય નગરી ધર્મમય બની ગઈ હતી. બસ સ્ટેશનથી જવાહર ચોક, જવાહર ચોકથી માંડવી ચોક થઈને જિનાલય ખાતે સામૈયું પૂર્ણ કરવામાં આવ્યું હતું. રસ્તામાં ઠેર ઠેર ગૌલી દ્વારા બહેનોએ મહારાજ સાહેબને મીઠડો આવકાર આપ્યો હતો. મહારાજ સાહેબે માંગલિક ફરમાવતા જણાવ્યું હતું કે આ ચાતુર્માસનો પ્રવેશ ભલે તમે ભારે ધામધૂમથી કરાવ્યો, પણ ચાતુર્માસના 5 મહિના તમારા જીવનમાં ઉતારજો તો ચાતુર્માસ સાર્થક ગણાશે તથા જીવદયા ઉપર ખાસ ભાર મૂક્યું હતું. ઉપરાંત ચાતુર્માસ દરમિયાન 20 સ્થાનક તપ કરાવવામાં આવશે, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકો જોડાશે. મહારાજ સાહેબે એ તપનું મહત્વ સાદી ભાષામાં સમજાવ્યું હતું. આ ઐતિહાસિક સામૈયાને જોવા માટે નગરજનોએ પોતાના પગને રૂક જાવના આદેશ આપ્યા હતા. એક સાથે 6 મહાત્માઓના ચાતુર્માસને લઈને સમગ્ર જૈન સમાજ ઉપરાંત જૈનેતરમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જૈન સંઘના પ્રમુખ હરેશભાઈ મહેતા તથા માજી પ્રમુખ વિનોદભાઈ ફોફડિયાએ જણાવ્યું હતું કે ચાતુર્માસ દરમિયાન વિવિધ અનુષ્ઠાનો કરાવવામાં આવશે, ઉપરાંત પર્યુષણ પર્વ પણ ભક્તિભાવથી ઉજવાશે તથા ચાતુર્માસ રંગે ચંગે ઉજવવામાં આવશે, જેમાં કોઈ કચાશ નહીં રખાય. મહારાજ સાહેબને કામડી વહોરાવવાનો લાભ તથા ગુરુ પૂજનનો લાભ આચાર્ય તીર્થ ભદ્ર મહારાજા સાહેબના ગુરુ ભક્ત માતૃશ્રી સામુબેન હીરાચંદ લાલચંદભાઈ ગઢેચા અંજારવાળા પરિવારે ભારે હોસભેર લાભ લીધો હતો તથા ધાર્મિક ગ્રંથ વહોરાવવાનો લાભ મહેતા હીરુબેન કાંતિલાલ મહેતા તથા હેમ કુંવરબેન ઘોડા પરિવાર સુરતવાળાએ લીધો હતો. મહાત્માઓની તબિયતની સારવાર કરતા ડોક્ટર હર્ષદભાઈ ગોસ્વામીનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આ ટાંકણે પારસ ફોફડિયા, પપ્પુ વોરા, સાગર મહેતા, વિમલ મહેતા, વાગડ વિકાસ સંઘના પ્રમુખ લક્ષ્મીચંદભાઈ ચરલા, કાંતિભાઈ મહેતા, શાંતિભાઈ મહેતા, જીતુ મહેતા, હાર્દિક સંઘવી, સતીશ મહેતા, સુરેશ મહેતા, દીપક શાહ, પંકજ શાહ, નરેન્દ્ર મહેતા, અરવિંદ કોરડિયા, નવીનભાઈ મહેતા, અશ્વિન મહેતા, દિનેશભાઈ મોરખિયા, ધવલ મહેતા, રીતેશભાઈ પરીખ, હાર્દિક સંઘવી, મિલન મહેતા, વૈભવ મહેતા, મૌલિક મહેતા, ચિરાગ મહેતા, ચંદ્રકાંત મહેતા, પ્રભુભાઈ મહેતા, પુનીત મહેતા, કિરીટ મહેતા, જિગ્નેશ મહેતા, વિપુલ મહેતા, હસમુખભાઈ શાહ, ઋષભ સંઘવી, સંકેત સંઘવી તથા સમગ્ર કચ્છ, સુરત, વલસાડ, મુંબઈથી ભાવિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બન્યા હતા. બપોરે ત્રણેય ગચ્છનું સ્વામી વાત્સલ્ય જૈન ગુર્જર ભવન ખાતે યોજાયો હતો. કાર્યક્રમનું સંચાલન ભરત મહેતાએ કર્યું હતું, જેમાં નિકુંજભાઈ મહેતાની ટીમ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ટાંકણે ત્રણેય ગચ્છના ભાઈઓ બહેનોએ બપોર સુધી પોતાના કામકાજ બંધ રાખ્યા હતા, એમ તપગચ્છ જૈન સંઘના સહમંત્રી વિનોદ મહેતાની યાદીમાં જણાવાયું છે. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।